તો મહાદેવ ફ્રેન્ડ્સ બધાને અને બધાને બેસતા વર્ષના રામ રામ. આજનો વ્લોગ કાલે આવશે, પણ બેસતા વર્ષના રામ રામ તમને બધાને. અને અત્યારે આપણે જો આવી ગયા છીએ, વાડાધાર આવ્યા હતા અને હવે આપણે બધાએ આપણા ભાઈઓમાં રામ રામ કરવા જવું છે બેસતા વર્ષના. તો હાલો, આજના વ્લોગને કંઈક કન્ટિન્યુ કરશું. બેસતું વર્ષ છે અને કામકાજ પણ બધાને ઘણાનું ચાલુ છે, ભેગું છે બધું, તો બધું હાલ્યા રાખે છે ભેગું. હાલો, આજના વ્લોગમાં એવું કંઈક હશે એટલે વળી આપણે એડ કરતા જઈશું. કન્ટિન્યુ કરીએ આજના વ્લોગને. ફ્રેન્ડ્સ, વડીમાં અને દાદાને આપણે રામ રામ કરી લીધા છે, જો બેઠા ભાઈ. હવે બાકી બધે ચક્કર માર લઈ આડાવરી.
હા.
આશીર્વાદ દેહો ને?
હા.
એમ કહો, આશીર્વાદ દેહો ને. જો દાદા બેઠા હે.
હા, દાદા ને બધા.
હાલો, હવે બધે ચક્કર માર લઈએ આપણે બીજે. તો બાબાની આવી ગયા અહીંયા, ગાડી પડી છે અને એની રંગોળી જોઈ લ્યો. હાલો, અંદર હવે જઈએ બધા. બાકી એક ફેર આવી ગયો, બીજી ફેર આવી ગયો. એ બાકી છે, એને રામ રામ કરી નાખ. જય શ્રી કૃષ્ણ. જોઈ લ્યો, હવારના પોરમાં ગાંઠિયા બાઠિયા ખાવા, ગાંઠિયા ખાવા, નાસ્તો કરવો જો, ભૂખ લાગી છે.
આ તો બધું સાઈડમાં છે, પેલા ખાવાનું બંધ કરો.
ખાવાનું પેલા કરવું.
રાજન માન.
માન હું કરી કરી જોઈ લ્યો. દાયરો બધો ટાણે હવારના પોરમાં. કેટલા વાગ્યા હે? 7 વાગે ગયા. 7 વાગ્યા, 7 વાગ્યા પહેલા હું.
Happy Diwali.
Happy new year બધાને, હેપી દિવાળી. વિપુલ.
બસ કાં તો એ નાખે નાખે.
ચા પીધો વિપુલે? મજા આવે, વાહ. ઓછી પીવાની પણ.
ઘરની ખોદ પીવો, ઓછી.
બસ, એ કરવાનું, ઓછી પીવાનું. અને જો અહીં ખેડૂતભાઈ નાસ્તામાં જાય માં એ જો મોટીમાં જોઈ લી, મોટીમાં શોખીન કેમ છે? ફ્રેન્ડ્સ, અમારા ખેડૂતભાઈ બહુ મોટા યુટ્યુબર છે, એનું આપણે સિલ્વર પ્લે બટન દેખાડી દઈ. એ કરી જોઈ લ્યો, જોઈ લ્યો કેવું છે બટન. અને જો 1 લાખ સબસ્ક્રાઈબર થયું હતું ને ત્યારનું, અત્યારે તો 2.5-3 જેવું છે, 2.5 લાખની આજુબાજુ છે. આવું છે કંઈક અહીંનું આવું આખું ઘર. અને ખેડૂત ભાઈ અટાણમાં કેમ ભાગતો હતો બ્લોગમાં? જોઈ ફ્રેન્ડ્સ, અમે હે રાઘો આવે એટલે મજા આવે લેતા કાં રાઘા?
હા.
રાઘાને મારાથી વધારે ઓળખતા વધારે હતા ને મારાથી. મારો વિપુલ કેટલા ફટાકિયા લીધા રાઘાથી?
3500.
3500ના ફ્રેન્ડ્સ ફટાકિયા લીધા. કેટલા ફોડ્યા કે બધા ફોડ નાખ્યા?
અડધા ફોડ્યા.
અડધા
અડધા ફોડ્યા ને અડધા તમારે ત્યાં ફોડવા આવે.
અડધા અમારી ફોડવા આવી. તો અમારી ફૂટતા વાર નહીં લાગે, ફોડવા વાળા ઘણા છે લેવા. રાઘો કહે કે તમારે અહીંયા ફોડવા આવે એમ કે તો અમારે અહીંયા ફોડવા વાળા છે, લેવા વાળા ઓછા છે.
હા.
તો ફ્રેન્ડ્સ આજ તો આવી રીતે હાલે છે રામ રામ કરવાનું બધે આપણે કુટુંબ દાયરામાં. તો ફ્રેન્ડ્સ અત્યારે આવ્યા હતા વાડી અને પેલા બધે આપણે કુટુંબમાં પરિવારમાં બધે રામ રામ કરી લીધા અને હવે માતાજી પૈકી લાગવા આવ્યા હતા. તો તમે જોઈ શકો છો અહીંયા આવ્યા હતા. અને બીજું એ કે આવ્યા હતા તો એક ગાડીનું પણ કામ આપણે કાઢી નાખ્યું હે ધોવાનું. અને વિપુલભાઈ અહીંયા રીલ્સ લઈ રહ્યા છે ગાડીની ધોઈ, એનો એ શોખ બહુ છે મોટો. આ આપણે જોઈ લઈએ અહીંયા ગાડી ધોઈ નાખી છે. તો આજનું કંઈક આવું છે. અને અહીંયા કાકાની માંડવીનું આજ ભેગી કરવાનું હાલે છે, ઉપાડવાની ચાલુ છે. મજૂર તમે જોઈ શકો છો વાડી. અને તો ચાલો આજના વ્લોગમાં વળી આગળ વધીએ. જોઈ લ્યો વાતાવરણ વાડીનું, જોઈ લ્યો અહીંયા દીવ ઉતારી રહી છે વિડિયા,
मेरी कोशिश बस इतनी ही है कि मेरी वजह से किसी को दुख ना हो।
એ રીલ્સ ઉતારી રહી છે. અને અહીંયા એક બાજુ માંડવી ભેગી થઈ રહી છે મેરુ કાકાની, જોઈ લ્યો. અને અમારા અહીંયા ભર પડ્યા છે અને કાલે આવે છે આપણે થ્રેસર અને બાબા ત્યાં આવે છે હલર. તો બધું કામ ભેગું કાલે થવાનું છે. અને આપણી ગાડી પડી છે અહીંયા. અને દીવ તારો વિડીયો ઉતરી ગયો હોય તો જાઉં આપણે તો રંબાબુ ગાડી ઓલી ભીહુંની મર કરી દીધી કે લેતા જાઓ.
હા, ગાડી ગાડી છે ને
એ તો એ કે વયું આવશે, વયું જાહે.
પછી હાલો એમ કે કરી દો.
હાથી તો એને હાલે આગને આવે એટલે કહું. અને ફ્રેન્ડ્સ આપણે હવે જવાનું છે ઘર ધારું. અત્યારે વાડી આવ્યા હતા થોડીક ચક્કર મારવા અને કાલ થ્રેસર આવે તો ખપારીને બપારીને બે વસ્તુ અહીં મૂકી અને હવે જવું છે ઘર ધારું. અને બાબા કહે છે કે ભીહું લેતા જાઓ, ભીહું ગાડીને ભીહું એને અહીં બેસી છે લેતા જાઉં, પણ આ જાય ક્યાં ક્યાં જાય એનું કંઈ નક્કી ન મળે.
એની ભેંસ બાંધી છે આયા, એની ભેંસ બાંધી છે આયા, તો આપણે જવાની છે ઘરે.
હવે હવે અવાજ ના કાપી.
હા, આવી ગઈ. એટલે ફ્રેન્ડ્સ, એને ઇન્ટરનેટ જોઈ છે કાયમ હોટસ્પોટ થાય, એનામાં રિચાર્જ જ નથી, મારામાં વાપરતી હોય છે. અને મારે 5G એવું બધું નથી આવતું, ઉપર જાઉં તો આવે છે, બાકી નીચે 5G આવતું નથી. તો એવું છે કંઈક. અને અત્યારે આગળ પાણી પાણી છાંટી લીધું છે બાથરૂમમાં.
રિચાર્જ વગર હાલી જાય નામી કહેવાય, જો મને એમ કહેવાય.
હું કે દેવું એમ કે છે કે એના વગર હાલી જાય ના કહેવાય, કે એમ કહેવાય વ્લોગમાં પોતાના જ વખાણ કરવાના.
15-20 દી થયા છે, 20 દી થયા નેટ નથી કરાવ્યું,
15-20 દિવસથી કે મેં નેટ નથી કરાવ્યું,
કેમ કે ટાઈમ નથી મને જોવાનો.
ટાઈમ જોવાનો એને છે નહીં. તો આવું કંઈક છે.
તે એમ કંઈક છે, પણ હવે વિડીયાનું કેમ કરશું?
તો વિડીયો ઉતારવો હોય તો ઉપર જઈને 5G connect કર મારું, બીજું કંઈ થાય નહીં.
ઉતારવો નથી જોતો, કરવો છે. હલો, મેં તાતે એક કામ કરી લઉં, પછી સાંજે કરી લઈશ.
અને આજે કંઈક બનાવવાની છે નવીન ખાવાનું, એટલે એ પણ છે. તો હાલો, વ્લોગમાં આજ તો બીજું કંઈ જાજુ નથી નાખ્યું. આજ સવારના રામ રામ બેસતા વર્ષના બધા નાખ્યા હતા અને એવું બધું નાખ્યું, તો હજી કંઈક એવું લાગશે તો નાખી દેશું, પછી આપણે એન્ડ કરશું સાંજના. તમને ફ્રેન્ડ્સ કંઈક અલગ જોવું એવું લાગતું હોય તો કોમેન્ટ કરજો, અથવા તમને વધારે કયો પાર્ટ ગમે અમારો વ્લોગનો એવું પણ કંઈ હોય તો કહેજો નીચે કોમેન્ટ બોક્સમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે દીવું કરી રહી છે ભજીયા. આજે બેસતા વર્ષ છે એટલે જોઈ લ્યો. તો ભજીયામાં શું નાખ્યું, હું દીવને તે નાખ્યું છે સાજીના ફૂલ, મેથી ને મેથી એવું, હા અજમા હે,
મેથી અજમા ઈ તો આ અજમા હે
અજમા, ચટણી ને હળદર અને ફુદીનો નાખ્યો છે, લીંબુ ની તો હજી બધું સાઈડમાં.
ને ફુદીનો નાખો, ભાજી નાખી એટલે બધું આવી ગયું.
હાલો, તમારે ખાવા હોય તો પૂગી જજો બેસતા વર્ષના ભજીયા.
વિડીયો કાલ આવી
ઓહો ના ઘેર વિડીયો કાલ આવીએ તાતા તમે વયું ગયો હશે. અને આપણે વડીમાં ઘેર જતા આવી, અહીંયા કંઈક થતું હોય બધું ને.
જા ને ઓલી કરવા લાગજો.
દાદા ઘેર આવી ગયો. આ વડીમાં કેવાની સુગંધ આવે?
આમાં
બલ નથી અહીંયા,
ક્યાં
અહીંયા બલ નથી ઓહરી બીજો. હા, એક જ છે. શું બનાવું?
ભજીયા કરે દાદાને ખાવા.
કોણ બનાવે? હાલો, દાદાને ખાવા હે. આજ તો કીધું ને એક છોકરી આમાં આવી નથી બ્લોગમાં, આજે આવીએ પાછી. અને એને ચાલુ છે ટાણે ભજીયા બનાવવાનું. દીવીમાં બનાવે ને અહીંયા બનાવે, વડીમાં ત્યાં વડીમાં હેલ્પ કરે છે.
એ બોલો, ભજીયાની સુગંધ લેતો લેતો છે ને આ ઘેર પૂગી ગયો.
અહીંયા આવી ગયો
વિચાર કરો કેવા માણસો એ છે ખાવા વાળા.
ખાવા વાળાની.
હા,
જોઈ લ્યો, માંથી ભજીયાની સુગંધ મૂકીને અહીંયા ભજીયાની સુગંધ લેવા આવ્યું. એનું કહેવાનું એમ થાય કે ખાવા ખાવા અહીંયા આવી ગયું. જોઈ વાત કદાચ સાચી હશે.
તો રીતો કેમ આજ કીને કીધું ભજીયા બનાવવાનું?
આજ વડી મારે દાદાને ભજીયા ખાવાની ઈચ્છા હતી, બેસતા વર્ષ છે ને એટલે.
જોઈ લ્યો, દાદાને ભજીયા ખાવું હતો તો ભજીયા બનાવી દીધા. દાદા બેઠા હે, હવે થોડાક મૂકી દીધા લાગે હું દાદાને.
હા, એક ઘાણો દાદાનો યોગ ગયો.
તો કેટલી જાવ લીધું પાછું જામનગર?
બે બે દીમાં જવાનું છે.
બે દિવસમાં જવાનું છે એને. તો ફ્રેન્ડ્સ, આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો. ખાવા આવી જાઓ.
હા, આવી જાવ, બીજું શું.
જોઈ લ્યો. અને આજ બેસતા વર્ષના ભજીયા ખાઈ નાખી અને કાલ હાંકવાનું છે થ્રેસર. થ્રેસર હાંકવા માટે જવું જશે કાલે. આવે છે ટૂંકમાં વાડી. અને દીવુના ભજીયાની ચટણી બની ગયું છે, હજી ફરફર તરે છે. ચાલો બીજું હું જમી લઈએ અને આજના બ્લોગને હવે અહીંયા એન્ડ કરી દઈએ. પણ દીવડા આવવા દઈએ જરીક પહેલાં, એટલે ફરફરને બધું આવી જાય. જો આ ભજીયા, ફરફર, ચટણી અને આ બધા માણસો ખાવાવાળા. બાપુ આગા ભાગે, બાપુ દીવ આગા ભાગે.
ઓ ભગવાન, આ ચટણી રાખો, એમાં મસર પડી ગયા.
અને દેવું કરી કરીને થાકી ગયો, ખાવાની ઈચ્છા કેવી કોઈ
મિનિટ નહીં.
જે કરતું હોય ખાવાની ઈચ્છા ના હોય, પણ બેઠા બેઠા જે કરતો હોય એને ખાવાની જ મન હોય બીજું.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
તો હાલો મળીએ એક નવા જ વ્લોગમાં. આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ.